Khunkhar Meldi છે, ચિંતા ના કરતા. વારા ફરતી વારા દરેકનો જેવો સમય ને જેવું કર્મ અનુસાર કદાચ મારા રચામણ રચાવાનું હશે ને, એ હું રચાઈ અને મારા ધામમાં જે જે આવે છે એમને સો ટકા એવી ગેરંટી આલું છું કે વિશ્વાસ રાખજો, હું તમારું કલ્યાણ ના કરી દઉં તો લગીન હું મેલડી ના જપું. તમને સુખી નહીં કરું તો લગીન હું માતા નહીં જપું. કેમ કે આજે દરેકની કંઈક ની કંઈક સમસ્યાનું સમાધાન માટે આયા છે, કંઈક ની કંઈક દુઃખની વાતો લઈને આયા છે કે મારી મારા આ દુઃખ છે, પેલો કે મારે મારા આ દુઃખ છે. કોઈને આર્થિક, શારીરિક, માનસિક ગમે તે વાતે પણ દુઃખી છો એટલે તમે આયા છો. અને દુઃખી છો એટલે જ કોઈ પણ માતાજી મંદિરના દર્શન કરવા ધામે જાઓ છો. કોઈ પણ ભુવા જોડે તમે દુઃખી છો એટલે જ જાઓ છો. એટલે મારા ધામમાં જે જે આવે છે એ વાતે તો સો ટકા છે કે દુખી છો તો જ આયા છો. તો દુખી છો ને અને સુખની આશા લઈને આયા છો ને, તો હું સુખનો સમુંદર સાગર છું. જેટલું સુખ મારી જોડથી લઈ જવાતું હોય ને તમારી ભક્તિ ભાવથી, તમારા વિશ્વાસના સામર્થ્ય મુજબ એટલું સુખ લઈ જજો ગોડા, હું ખાલી નહીં થઉં. જેટલી જોઈએ એટલી કૃપા તમારી આવડત પ્રમાણે, તમારા પ્રેમ ભાવ ભક્તિ પ્રમાણે, તમારા વિશ્વાસ પ્રમાણે, તમારા જેટલી તાકાત હોય ને એટલી મન મેલડી લૂંટી જજો, આવું માતા કહું છું. પણ દરેકને એક ભરોસો આલું છું, વિશ્વાસ જો એક વખત બંધાઈ ગયો હોય ને, જો તમને એવું લાગી ગયું હોય કે હવે આના સિવાય અમારું કોઈ નહીં, એવું લાગી ગયું હોય ને, તો શરણે જીવન સમર્પિત કરી દેજો. તમારી ચિંતા એ મારી ચિંતા બની જશે. સુખ દુઃખ તો આવતા જતા રહેશે. કોઈનું સુખય કાયમ નહીં રહેતું, કોઈનું દુઃખય કાયમ નહીં રહેતું. કોઈ સુખી આજે હોય તો કાલે દુખી થશે, કોઈ દુખી હોય તો કાલે સુખી થશે. એ તો તમે ઈચ્છા નહીં કરો ને કે હું સુખી થઉં કે હું દુખી થઉં, છતાંય તે તમારા કર્મો અનુસાર તમારા જીવનમાં સુખ દુઃખ દરેકના જીવનમાં આવતા જતા રહેવાના રહેવાના ને. પણ સુખ દુઃખ ભલે ને આવન જાય, પણ એમાંય જો કદાચ મારે મેલડીનો ભરોસો અને મારો મેલડીનો હંગાત હશે ને, તો સુખમાં ભૂલવા નહીં દઉં અને દુઃખમાં ભૂલવા નહીં દઉં.
સુખમાં ફૂલવા નહીં દઉં અને દુઃખમાં મન માતાને ભૂલવા નહીં દઉં. આટલો વિશ્વાસ રાખજો. ભલે આજ તમને એવું લાગતું કે અમારું બધાય આખું જગત અમારું છે, પણ તમે અહેસાસ કર્યો કે અમારું કોઈ નથી, અમારી મનની વાત, અમારા દુઃખની કદર કરવા વાળું આ જગતમાં કોઈ નથી. એટલે કદાચ ભગવાન માતાજી વાપર્યા છે કે લાવ કોઈ માણસો તો અમારા દુઃખની વાત સમજતું નહીં, અમારા દુઃખની કોઈ કદર કરતું નહીં, પણ માતાજી ભગવાન તો અંતર નાભીની વાત હોંભરી લે, મનની વાત હોંભરી લે. તો દરેકના મનના જેવા જેવા દુઃખ લઈને ફરો છો ને, એવા દરેકની નાભીની વાત, દરેકની મનની વાત હું જાણીને બેઠી છું. તમે ભલે અહીં આવીને કહેશો કે નહીં કહો, તમે અહીં આવીને બોલશો કે નહીં બોલો, પણ છતાંય તે ઘેર બેઠાય તે દુનિયાના છેડામાં ખાલી મનથી સ્મરણ કરજો ને કે એ મારી Khunkhar Meldi, એ મારી રોમવારી મેલડી માં, હું કોઈ નહીં કહી શકતો, આ મારી અરજી તું માં સ્વીકાર કરી લેજે, આ દુઃખથી મને મુક્ત કરજે. તે ખાલી વિચાર કરો ને તોથી હું તમારી એ પ્રાર્થના હોભરી લેતી હોય. તો દરેકની પ્રાર્થના, દરેકની કગર વગર મેં હોભરી ને, હવે એનું પ્રમાણ પારખું લેવાની જરૂર નહીં કે માં તે વાત મારી હોભરી કે નહીં, પણ જે જે મારા પારે બારેજા ધામ સાચા વિશ્વાસથી શ્રદ્ધાથી આયા છે ને, અને જેને ખરેખરમાં એવો વિશ્વાસ થઈ ગયો છે કે આ સાક્ષાત માતા છે, તો એવા ભાવિક ભક્તોને મેં સપને આવીને અનુભવ કરાયા છે કે દીકરા હું બેઠી છું, પ્રમાણ પૂર્યા છે, મારા પુરાવા આલ્યા છે. એમને એમ તમે ભરોસો મારી પર કર્યો નહીં, તમે જેવી ભક્તિ શ્રદ્ધા રાખી ને એવા મારા પુરાવા તમારા જીવનમાં મળ્યા છે. પણ ભલે બે ચાર કોમ થાય અને બીજા કોમ કદાચ ના થાય તો એ મારથી નારાજ ના થતા. કદાચ કોઈ અરજી, કોઈ પ્રાર્થના કદાચ વારે ઘડીએ કરી હોય છતાંય તે કદાચ કોઈ અરજી તમારી તમારી કોઈ પ્રાર્થના કદાચ પૂરી ના થાય તો એમાં મારાથી નારાજ ના થતા. કેમ? કેમ કે એ પ્રાર્થના, એ અરજીમાં તમારું કયું કર્મ, કયું પ્રારબ્ધ આઈને તમે ભોગવો છો એ તો મારા જેવી માતા અંતર્યામી જાણતી હોય કે દીકરો આ દુઃખ વેઠે છે ને, પણ એને ખબર નહીં આ દુઃખ એને ખાલી બે વર્ષ વેઠવાનું છે, ત્રણ વર્ષ વેઠવાનું છે, અને ત્રણ વર્ષ પછી સુખના દાડા ચેવા આવવાના છે ને તો હું મેલડી જોણું.
પણ જે છે એ જે છે એ ભરોસો, જે છે એ કદાચ એ ધીરજની આસ લઈ અને કોઈ પણ માતાજી ભગવાનના ભરોસે કદાચ તમારું જીવન કાઢો ને કે માં ભલે દુખી છું, ભલે મારી અરજી કદાચ મારી કોઈ આ વાત હું જે વિચારું, હું જે ધારું છું એ પૂરું નહીં થતું, પણ માં મને તારી પર વિશ્વાસ છે, ભલે તું કામ ના કરું ને છતાંય તું મને વાલી લાગે, તું મારી માં છું. આવો વિશ્વાસ રાખશો ને તો વર બે વર ત્રણ વરસ એવા જીવનમાં અજવાળા, એવા જીવનમાં નવા નવા ચમત્કાર જોવા મળશે ને કે દુનિયા એમ કહેશે કે આ તો meldi વાળો, Khunkhar Meldi વાળો. એવો ઘણા ભક્તોનો આવો અનુભવ છે કે માં મરવાની આરે હતા, માં દવા પીવાનો વારો હતો, માં આત્મહત્યા કરવાનો વારો હતો, પણ માં ખબર નહીં તારા ધોમનો અમને ચમનો ભેટો થઈ ગયો અને તારા પારે આયા અને તારા પારે આવી અને એક વિશ્વાસ મેલ્યો અને વિશ્વાસના આધારે માં હું મરવાનો હતો ને, પણ હું આજ લોકોના જીવન જીવતા શીખવાડું એવો થઈ ગયો છું. તો અમારી કૃપા છે, એટલે કોઈએ ચિંતા કરવી. આટલી ગેરંટી જો હું લેતી હોય તો પછી બીજું શું જોઈએ કહો? કોઈ ગોડાઓ કશું ફેદવાની જરૂર નહીં, કોઈ પૂછવાની જરૂર નહીં, કોઈ દોણા નાખવાની જરૂર નહીં, કોઈ જંતર મંતર વારણ કારણ કરવાની જરૂર. સીધો ને સરળ ઉપાય બતાવ્યો, સીધો ને સરળ ઉપાય બતાવ્યો. બસ ખાલી મોની લોક માતા સ. શંકા થતી હોય ને મનમાં કે હોય કે ના હોય, તો એ શંકાને કે કદાચ કાઢી નાખવાની કે ના આ તો મારું મન વિચારે છે, પણ માતા તો જગતમાં પહેલા હતી, અત્યારે છે ને આગળ ભવિષ્યમાં રહેવાની. એ કણ કણમાં છે, એ સર્વત્ર છે, એ સર્વવ્યાપી છે, એ બધી જગ્યાએ બધા સમયમાં હાજરા હજુર ચોવીસ કલાક હાજર રહેનારી દેવી શક્તિ મોજૂદ છે ધરતી પર. તમે દુનિયાના છેડામાં એને યાદ કરો, મારા જેવી માતા તમારા ઘરની કુળદેવી હોભરત છે, પણ શી ખબર તમારા દુઃખો એ દૂર નહીં થતા, એની પાછળ તમારા કોઈ એવા ખોટા કર્મો જ હોય. અને કર્મનું ફળ દરેકને ભોગવવું પડે, દરેક જાણે જે જેવું કરે એને ફળ એવું જ મળે. તો કદાચ તમારા જીવનમાં કદાચ એવા કર્મો બન્યા હોય અને એનો પસ્તાવો ના થયો હોય અને એના કર્મોના ફળ સ્વરૂપ કદાચ તમે દુખી થતા હોય, શી ખબર? તો શું માતાજી એક આશીર્વાદ આલન તમામ દુઃખ થોડી દૂર કરી શકે? ના કરી શકે. કેમ કે ભગવાનનો બનાવેલો વિધાન છે. દેવી શક્તિને તે નિયમથી ચાલવું પડે, ખબર છે ને? નિયમથી ચાલવું પડે ને, જેમ સરકારી નિયમ બનાવેલા છે ને, કે ભાઈ સાધન લઈને જાઓ એટલે એના માટે લાયસન્સ બનાવ્યું. હવે લાયસન્સ તમે ના રાખો, નિયમનો ભંગ કરો તો સરકારનો દંડ થાય કે નહીં? પાંચસો રૂપિયા કે હજાર રૂપિયા જે પ્રમાણનો નિયમ કાયદો બનાવેલો હોય એ પ્રમાણે, એ પ્રમાણના ભગવાને વિધાન બનાવેલા છે કે જે જેવું કર્મ કરે એ નિયમ અનુસાર એનો દંડ ભોગવવો પડે. તો આ દુખી થાવ છો ને તેનું કારણ છે ક્યાંક ને ક્યાંક વાતે તમે આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં તે કર્મો એવા કર્યા હોય ત્યારે દુઃખ ભગવાન આલે, નકર કોઈ ભગવાન માતાજી કોઈ નવરા નહીં કે લોકોને દુઃખ આલવા બેઠા હોય. માનો સ્વભાવ તો એ છે કે સુખી કરે, કોઈ માતા દુખી કરે? માં તો કરુણામય કહેવાય, દયાળુ કહેવાય, કે છે ને આવું પ્રેમાળુ કહેવાય. એ હંમેશા સુખ પ્રદાન કરે પોતાની સંતાનને, પોતાના ભક્તોને. તે સુખ પ્રદાન કરવા વાળી માં તમારા ઘેર બેઠી છે, તો શું એ માને ઈચ્છા એવી હશે કે મારો દીકરાને હું દુખી જ રાખું? તમારી કુળદેવીની ઈચ્છા હશે એવી કે મારી વસ્તીને દુખી જ રાખું, ભલે રોતી ભલે દર દર ભટકતી? શું એટલી નિર્દય છે તમારી કુળદેવી? શું એટલી નિર્દય છે તમારી માતાઓ? ના, એને બહુ દયા આવે છે, એને બહુ ચિંતા હશે તમારી. પણ માં વિચારે છે કે દીકરો હજુ છે ને અજ્ઞાની છે, એના ઘેર હું ચોવીસ કેરેટ હોનું છું, ખજાનો છું, મને ખજાનાની ઓળખ કરતા આવડતું. સોનાની પરખ કોણ કરીએ કે સોની, અને હીરાની પરખ ઝવેરી. તો તમને ગોડા અસલ સોનાની પરખ કરાવું છું કે આ ચોવીસ કેરેટ તમારા ઘેર પડ્યું છે અને જગતમાં બગસરા ખોરવા નીકળો છો. બગસરા મતલબ ભુવા ભુવા ફરો છો. આ શું ખોટું? ઘેર જે ચોવીસ કેરેટ પડ્યું છે ઓરિજિનલ, એમાં કોઈ મિશ્રણ નહીં, પ્યોર ગોલ્ડ, એવું જ કે ને, એને મૂકી અને બગસરા ખોરવા નીકળો. તો માં વિચારે કે હું આવી શુદ્ધ સોના જેવી પવિત્ર માં એના ઘેર બેઠી છે ને, દીકરો છતાંય તે ભૂવો ભીવો ભટકે છે ને, મને ગમતું નહીં. એક વખત મારા સન્મુખ તો થા, એક વખત મારા શરણે તો પ્રાર્થના રડીને કરી તો જો, તારા ઘેર ભલે એક દીવામાં દેખાતી, એક ફોટામાં દેખાતી, પણ એ ફોટા તે કદાચ થડાય હલાવું, એનું નામ હું માતા કહેવાવ.
ડુંગરે બેહાય તો ડુંગરા હલાવું, એનું નામ માં કહેવાય. પણ આજના મનુષ્યને ભરોસો ઓછો પડે છે, વિશ્વાસ ઓછો પડે છે, ધીરજ નહીં રહેતી. એના કારણે ગોડા તમને દેવી શક્તિની કૃપા અનુભવ થતી નહીં જલ્દી. પણ મારા શરણે આયા છો ને તો મારું કર્તવ્ય એ બને છે કે દીકરાઓ ઓળખો, માતાઓને ઓળખો, એની પર વિશ્વાસ રાખો, એની પર શ્રદ્ધા રાખો. સો ટકા તમારા ઘેર ચારે ધામ છે. હું ગેરંટી લઉં છું, દુનિયાના કોઈ ધામ મંદિરમાં ફરવાની જરૂર ના પડે, જે પોતાના કુળદેવીના શરણમાં પડી જાય. અને કુળદેવી ઘેર હોય ને તો બ્રહ્મા વિષ્ણુ મહેશ ને ઘેર લાવી દે, એનું નામ માં કહેવાય. આજ હું સોલંકી પેઢીની બહુચર માતા, આજ હું સોલંકી પેઢીની મેલડી માતા. મારા દીકરાએ ખાલી મને માતાને જ ભગવાન માનીને ભજી ને તો આજ ભગવાન આવીને બેહી ગયા. જો આજ મારું બારેજા ગોમ ધોમ થઈ ગયું, થઈ ગયું ને? આજ રોમના દર્શન થાય, કૃષ્ણના દર્શન થાય. હજુ થોડો દાડા જવા દો, બધા ભગવાનના દર્શન કરાઈશ મારા ધામમાં. તો તમારી માને શું જોઈએ છે? તમારો વાલ ને તમારો પ્રેમ. માં હંમેશા પ્રેમની ભૂખી છે, માં હંમેશા વાલની ભૂખી છે. તમારી માં કોઈ વસ્તુથી પ્રસન્ન નહીં થાય, કોઈ ધૂપોથી પ્રસન્ન નહીં થાય, કોઈ તપથી પ્રસન્ન નહીં થાય. તમારી માન માત્ર ખાલી એક તમારો પ્રેમ વાલો છે કે દીકરો મને વાલ કરે, મને પ્રેમ કરે, મને માં કે ને તો મને બહુ વાલું લાગે છે. માને હરખના આંસુ આવી જાય. ગોડા દીકરા એવી ભક્તિ તો કરી જો કે માં તમારી હરખના આંસુ રોવે. ભક્તિ વગર ગોડા દુઃખોનો અંત નથી. કોઈ વિધિ કોઈ ઉપાય કરવાથી કદાચ ટેમ્પરરી તમને સુખ દેખાશે, પણ કાયમ માટે તમારે સુખી થવું છે. તમારો સ્વભાવ શું છે? કાયમ માટે સુખી થઈ જઈએ, બસ કશું માંગવાનું જ ના રહે. ટેમ્પરરી એટલે જેમ કે તમે માનતા રાખો, માનતા તો પૂરી થશે. નોકરી નહીં મળતી મળી ગઈ, આ નહીં થતું આ થઈ ગયું, આ નહીં થતું આ નહીં થઈ, બધું થઈ જાય. પણ કાયમ માટે કોઈ માગ ના રહે જીવનમાં. એવું સુખ જોઈએ છે. એટલું બધું સુખ હોય કશું માગવાનું જ ના રહે. કદાચ આઈને માં સામેથી પૂછે, બોલ દીકરા તાર શું જોઈએ? એ દાર તમારા મુખેથી એમ નીકળે, માં મારે તો કશું નહીં જોતી, માં મારે તું જોઈએ છે, મારે કશું નહીં જોતું, માં મને તું જોઈએ છે. માં દુનિયા નહીં હોય ચાલશે, પણ માં તું જોઈએ છે. એવા દીકરાઓ ગોડા મારા જેવી મેલડી મળે છે.
આ તો જે કોમ કરાવવા આવતા હોય, જે પોતાની સ્વાર્થની પૂર્તિ કરવા આવતા હોય એના માટે બેઠી છું. આવો છે કોમ કરાવવા વાળા, નારિયેળ મોન્યું કોમ થઈ ગયું, આગ મોન્યું કોમ થઈ ગયું. એ શું મોનસ એની બાજુ નહીં જોતી. એ શ્રીફળ મોન તોય નહીં જોતી, એ પેડા મોન તોય નહીં જોતી, અને કાજુ કતરી મોન તોય નહીં જોતી, કે મોટી ધજા મોન તોય નહીં જોતી. હું એનો વિશ્વાસ ને એનો ભાવ જોઉં છું કે કયા ભાવથી એને મને માતાને પોકાર કર્યો છે, એ ભાવ પ્રમાણે આનું કદાચ કામ કરી આલું હું એ meldi છું. કેવું કયા ભાવથી મારા ભક્તે મને યાદ કરી છે ને એ પ્રમાણનું એનું કામ કરું. એટલે આ વાતે સાબિત થાય કે કોઈ પણ દેવી શક્તિને કઈ પણ જાતની વસ્તુની ખોટ હોતી. તમે કઈ પણ લાવો છો ને એની પાછળ તમારો ભાવ શું મુખ્ય શું છે? ભાવ. તમે એક શ્રીફળ લાવો છો, પણ એ શ્રીફળ વીસ રૂપિયાનું હોય, પણ વીસ રૂપિયા પાછળ તમારો અધડક ભાવ ને પ્રેમ હોય ને, તે વીસ રૂપિયાનું શ્રીફળ મારા માટે કરોડો રૂપિયા બરાબર છે. અને એવું ને એવું શ્રીફળ હોનાનું લાઈન કદાચ ભાવ વગરનું મેલો, તે મારા ધૂળ બરાબર નહીં. એટલે માં હંમેશા ભાવની ભૂખી, પ્રેમની ભૂખી. એટલે દુનિયામાં ભલે બધી જગ્યાએ સોદા કરતા, પણ મને માતાને જેને જે ખરેખરમાં મને માતાને પોતાની મોન છે ને એના માટે કહું છું. આ દુનિયા તો કોમ કરાવવા વાળા મોનજો, અડધી રાતે યાદ કરજો, અડધી રાતે પહોંચીશું meldi. પણ જે ખરેખર મને દિલથી મોન છે, દિલથી ચાહે છે, એના માટે આ શબ્દો છે. જો કદાચ દિલથી મને હેત રાખતા હોય, મારા પ્રત્યે પ્રેમ ભક્તિ હોય ને, તો મારી જોડે માગવાનું બંધ કરી દેજો, વગર માગે તમારું પૂરું કરી આલી. હું જેમ બતાવું છું ને માર્ગ, એ માર્ગ ઉપર ચાલજો. વડા વાંગરી પકડીને હું ચલાવીશ. પડવા નહીં તો ચિંતા ના કરતા, ડૂબવા નહીં દો, મરવા નહીં દો, વિશ્વાસ રાખજો. એક એક છેલ્લી ઘડીએ કદાચ એમ લાગતું કે હવે તો મારું મૃત્યુ નજીક આવી ગયું, હવે તો મારા મરવાનો દાડો આવી ગયો, હવે કોઈ આશરો નહીં. એ દાડ કોઈ આધાર, કોઈ આશરો ના રે. એ દાડ કદાચ બે આવડા પાડી મને Khunkhar Meldi યાદ તો કરી જોજો. વડા ખાલી પ્રાર્થના વિચાર નથી કરતા, તમારી જોડે ઊભી ના થઈ જો meldi કહેજો. એટલે ઘણા લોકો મારા ધામમાં માનતા રાખે છે, બાધાઓ રાખે છે. માનતા એટલે બાધા, બાધા કોને કહેવાય, માનતા કહેવાય કોને કહેવાય, એ મેં પેલા સમજાવ્યું હતું કે માનતા કોને કહેવાય, જેને મનથી તમે રાખ્યું છે કે હે માં Khunkhar Meldi માતાજી, અમારા લોન નહીં થતી, આ થઈ જાય, શ્રીફળ ચુંદડી અગરબત્તી પેડા તારા પારે કરીશું. તે તમારા મનથી ઘેર બેઠા રાખ્યા રાખી અહીં અહીં રૂબરૂ આવી પ્રાર્થના કરી મનથી કે હું આ કામ થઈ જશે તો શ્રીફળ ચુંદડી અગરબત્તી કરીશ. તેને શું કહેવાય? માનતા કહેવાય, જે મનથી રાખવામાં આવે. હવે બીજી વસ્તુ કે બાધા કોને કહેવાય? તો બાધા કોને કહેવાય કે કોઈ પણ ભુવાજી હોય, કોઈ પણ મંદિરના કોઈ સેવક હોય કે કોઈ પણ અહીં મંદિરના કોઈ પૂજારી હોય, એમણે તમને બાધા આપી હોય, જેમ કે ભાઈ આ તમારું કામ થઈ જશે પણ તમે અમારી માતાના પારે ચોદીનું છત્તર ચડાવજો, તો શું કહેવાય? બાધા. તમને બંધનમાં બાંધ્યા. શું? મારી માતા તમારું કામ કરી દેશે, જો કામ થઈ જાય તો તમે અહીંયા મંદિરે ચાંદીનું છત્તર ચડાવજો, તેને શું કહેવાય? બાધા. આ શું ખોટું? આ તો બાધા આલે ને, અને બાધા કરવા વાળો કરે નહીં અને આલવા વાળો એટલે કદાચ પૂરી ના થાય ને, આલવા વાળા અને બાધા કરવા વાળા બે ગુનેગાર. એટલે તો મારો દીકરો ચારે બાધા જ નહીં આલતો કોઈ. આ શું ખોટું? એ તો છૂટો જ રહેશે, તમે જોણો ને માતા જોણે. આ શું ખોટું? એટલે આ ફરક સમજાયો, એટલે સમજાયો છે કે ઘણા લોકો એવું કે બાધા શું આપવા છે, ફોન આવે તો બાધા શું આપો છો? એટલે બાધા કશું આપતા નહીં, ઘેર બેઠા મનથી પ્રાર્થના કર, યાદ કર, દિવસમાં હજાર વખત યાદ કર, સો વખત યાદ કર, દસ વખત યાદ કર, અને કદાચ યાદ ના આવતી હોય તો કઈ નહીં, ઘેર બેઠા કદાચ પાંચ કિલો ચકલાન ચણા નાખી જો, ખુખાર મેલડીના નામથી ખબર પડે. અગિયાર રોટલી ગાયને ખવડાવી જો ખબર પડે. કૂતરાને કદાચ બિસ્કિટ કે દૂધ પીવડાવી જો ખબર પડે. કીડીનું કીડિયારું પૂરી જો ખબર પડે કે Khunkhar Meldi શું છે. આ મારી વિધિ છે, આજે બતાવી ને વિધિ છે. કોઈને નવા જોડાય અને માનતા કઈ રીતે રાખવી, Khunkhar Meldi પારે બધા ભક્તોના કામ કઈ રીતે થાય છે એ જાણવું હોય તો હું માતા એવું કહું છું, ઘેર બેઠા ઘેર બેઠા વિડીયો જોતા હોય ને કદાચ થોડો વિશ્વાસ આવતો હોય કે આ ભાઈ બધાના કામ થાય છે આ જગ્યાએ અને અમારે અહીં જવું છે, અમારે કામ કરાવવું છે, અમારું કામ થાય, અમારી મનોકામના પૂરી થાય, અમને એવી કંઈક આશા છે, તો એવી આશા જેનો હોય અને નવા જે જોડાતા હોય એના માટે કહીશ કે ઘેર બેઠા તો પહેલા છે ને પાંચ કિલો ચકલાના ચણ મારા નામથી નાખી દેજો. અગિયાર રોટલી સ્પેશિયલ બનાવી, અલગ લોટ બાંધી, એમાંથી કોઈ મનુષ્યનો ભાગ હિસ્સો નહીં, સ્પેશિયલ ખાલી લોટ બાંધી અને અગિયાર નહીં એકવી બને જે લોટ બાંધી એની રોટલી બનાવી અને ગાયને ઉભા રહીને ખવડાવી અને કદાચ કોઈ કૂતરાને બિસ્કિટ કે દૂધ પીવડાવી અને ખાલી યાદ કરી જોજો કે માં તારા કીધા અનુસાર અમે આ રીતે માનતા રાખી છે, પણ માં અમે દર દર ભટક્યા છે, ભુવા ભુવા ભટક્યા છે, માં કોઈએ અમારું હોંભર્યું નહીં, બધી જગ્યાએ અમારી છેતરપિંડી થઈ. જો માં Khunkhar Meldi તું હાચી બેઠી હોય અને જાગરા હાજરા હજુર બેઠી હોય ને, તો માં મારી અરજી હોંભરી લેજે. જાઓ એક રૂપિયાનો સોદો વગર. અરે ગોડા નારિયેળ નહીં મોનો ને તોય મને નારિયેળની ભૂખ નહીં, હું બેઠી છું. મને તો કદાચ કોઈ પશુ પક્ષી રાજી થાય ને એમાં મને આનંદ થાય છે. તમે જેમ જીવ છો ને એવા જીવ અબોલા જીવ એક જીવ છે. જેટલો જીવ તમારો જેટલો જીવ છે, તમારો જેટલો પ્રાણ છે ને એટલો કીડીનો પ્રાણ છે. અને માને શું કહેવાય છે? જગત જનની, આદ્ય શક્તિ. શું કહેવાય છે? આદ્ય શક્તિ, જગત જનની. જગત જનની એટલે આખા જગતની જનની, જગતની માં એટલે આખા જગતમાં બધા આવી ગયા, તે બધાની માં થઈ કે નહીં? તો તમે એવું વિચારો કે ના મનુષ્યની માતા, તો ના, પશુ પક્ષી કીડી મકોડા જેટલા જીવ છે ને એ બધાની જગતજનની માં આદ્ય શક્તિ છે. એટલે તમે કોઈ પણ જીવને કદાચ રોટલી ખવડાવો કે પૂરા ખવડાવો કે દૂધ પીવડાવો કે કીડિયારું પૂરો, એમાં માને જેટલી પ્રસન્નતા થાય છે ને એટલી અહીં મોટા મોટા હવન કરવાથી ના થાય, મોટા મોટા સોનાના છત્તર ચડાવવાથી ના થાય, મોટા મોટા જબરા ઉપવાસ કરવાથી ના થાય. જેમાં એટલી પ્રસન્નતા એમાં ના થાય એટલી તમારી એ કુળદેવી, તમારી એ આદ્ય શક્તિ સ્વરૂપને એટલી પ્રસન્નતા થાય ખાલી આ જીવોની ખાલી પુણ્યદાન કરવાથી, એમને ખવડાવવાથી તમારી માં રાજી રહેશે. તો આટલું ના થાય? આટલો સીધો માર્ગ તમારથી ના થાય? કોના ઘેર ગોડા અનાજ નહીં અત્યારે કો? આમાંય તમે એવું કહેતા હોય કે મારી અમારથી આ નહીં થતું. આ સમય એવો છે એટલે આ બધા ઉપાય કામ કરી જાય છે, નહીં તો પેલા તો ગોડા દેવી શક્તિ પ્રાપ્ત કરવી ને એટલે લોઢાના ચણા ચાવવા પડે. દેવી શક્તિની ખાલી એક કૃપા લેવી ને એટલે લોઢાના ચણા ચાવવા પડે, કેટલાય તપ કરવા પડે, કેટલાય ધ્યાન કરવા પડે, કેટલાય જબરા દાન કરવા પડે, જેટલી ઉપાસના કરવી પડે, કષ્ટી વેઠીન, ભૂખ વેઠીન, ઠંડી વેઠીન, તારે કદાચ આમ એક ધારી બેહી રહે ને સતયુગમાં, તારે ભગવાન માતાજી પ્રસન્નતા થાય, પ્રસન્ન થાય.
અને કોઈ માગ કે બોલ તારે શું વરદાન જોઈએ, તો એમ કે અમારા સંતાનની ખોટ છે, અમને એક સંતાનની પ્રાપ્તિ થાય એવું વરદાન જોઈએ. તારે માતાજી તથાસ્તુ કે ને, તારે કદાચ એના પુત્રનો કદાચ પ્રાપ્તિ થાય, જન્મ થાય. ખબર છે ને, જાણો છો ને બધું? એ વરદાન માગે ને વરદાન કે તથાસ્તુ, તારે કદાચ એના પુત્રની પ્રાપ્તિ થાય છે, એના સંતાન થાય છે. ખબર છે ને આવું જોયું છે ને, વાપર્યું હશે. તો ગોડા એ સમય ગાડામાં એટલું બધું તપ કરવું પડતું. તારે માતાજી કદાચ આશીર્વાદ રૂપે કૃપા પેટે કોઈ પણ ફળ આપે તમને. તો આજે તો સમય એવો કળિયુગ છે, એના કારણે એટલો સીધો ને એટલો સરળ માર્ગ છે, ખાલી પશુ પક્ષીઓની, કોઈ પણ અબોલા જીવની, કોઈ પણ બીમાર વ્યક્તિની, કોઈ પણ ગરીબ માણસની કદાચ અમથી તે નિસ્વાર્થ ભાવે સેવા કરી નાખો ને એટલે માતા રાજી. નિસ્વાર્થ ભાવે, નિસ્વાર્થ ભાવે. બસ માએ કીધું છે ને, માં તારા તું રાજી થાય છે ને એટલે હું કરું છું આ. મારા પુણે નહીં જોતું ને હારું થાય કે ના થાય કઈ નહીં, માં તને તું રાજી થાય છે ને આમ એટલે માં હું આ કરું છું. અરે કરી જોવો ગોડાઓ, હે એવું સુખ છલકાશે ને, જે વસ્તુની માગ કરતા હતા ને એ માગ તો ચોય ભૂલી જશો, અને જે નહીં માગ્યું, જે તમારી ઓકાત બહાર છે એ બધું તમારા શરણોમાં ના આવત મને મેલડીને કહેજો.